નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું અમારી આ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. સાત અગિયાર બે હજાર પચીસના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. અને જો તમે દરરોજ ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માંગો છો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલ ઓલ નોટિફિકેશનને પણ ઓન કરી નાખજો, જેથી તમને દરરોજ સાચા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા મળે સૌથી પહેલાં.
ઘઉં લોકવાન પાંચસો સોળથી ઊંચા ઊંચા પાંચસો ચોસઠ, ઘઉં ટુકડા પાંચસો દસથી ઊંચા ઊંચા છસો છવ્વીસ, સિંગદાણા જાડા બારસો એકતાલીસથી ઊંચા ઊંચા તેરસો એકત્રીસ, સિંગ ફાડિયા આઠસો એકસઠથી ઊંચા ઊંચા બારસો છ્યાસી, એરંડા બારસો એક્યાસીથી ઊંચા ઊંચા તેરસો એકવીસ, જીરું બે હજાર પાંચસો એકથી ઊંચા ઊંચા ત્રણ હજાર આઠસો એક્યાસી, ઈસબગુલ ચૌદસો એકાણુંથી ઊંચા ઊંચા ચૌદસો એકાણું, કલંજી બે હજારથી ઊંચા ઊંચા ચાર હજાર છસો એક્યાસી, ધાણા નવસો એકથી ઊંચા ઊંચા સોળસો એકવીસ, ધાણી એક હજાર એકથી ઊંચા ઊંચા સત્તરસો એક, લસણ સૂકું ચારસો એકથી ઊંચા ઊંચા નવસો એકાણું, ડુંગળી લાલ એકોતેરથી ઊંચા ઊંચા બસો એકોતેર, બાજરો ત્રણસો એકથી ઊંચા ઊંચા ચારસો એકતાલીસ, જુવાર પાંચસો એકથી ઊંચા ઊંચા નવસો એકાવન, મકઈ ત્રણસો એકાણુંથી ઊંચા ઊંચા ચારસો અગિયાર, મગ સાતસો એકાવનથી ઊંચા ઊંચા અઢારસો એકત્રીસ, ચણા નવસો છોતેરથી ઊંચા ઊંચા અગિયારસો એકવીસ, વાલ પાંચસો એકવીસથી ઊંચા ઊંચા એક હજાર એકતાલીસ, વાલ પાપડી સત્તરસો એકત્રીસથી ઊંચા ઊંચા સત્તરસો એકત્રીસ, અડદ આઠસો એકથી ઊંચા ઊંચા બારસો એકોતેર, મઠ એક હજાર એકત્રીસથી ઊંચા ઊંચા એક હજાર એકત્રીસ, તુવેર નવસો એકાવનથી ઊંચા ઊંચા તેરસો એક્યાસી, સોયાબીન સાતસોથી ઊંચા ઊંચા નવસો ને એકાવન.